તો IRS રમેશ ચૌહાણ પણ ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. રમેશ ચૌહાણ કસ્ટમ અને સીજીએસટી વિભાગમાં કામ કરી ચૂક્યા છે. સ્વૈચ્છિક નિવૃત્તિ લઈ અને ભાજપમાં જોડાવા માટે કમલમ પહોંચ્યા. અમદાવાદ, સુરેન્દ્રનગર અને ભાવનગરના લોકો સાથે તેઓ ભાજપમાં જોડાવા ગયા. પાંચસોથી વધુ લોકો ભાજપમાં જોડાવા માટે કમલમ પહોંચ્યા. અલગ અલગ સમાજ અને જ્ઞાતિના લોકો પણ ભાજપમાં જોડાશે.
રાજકીય પક્ષ સાથે જોડાયેલા હોદ્દેદારો અને કાર્યકરો જ નહીં, પરંતુ જે સરકારી અધિકારી છે તે પણ ભારતીય જનતા પાર્ટીમાં આજે જોડાશે. મારી સાથે એક સરકારી અધિકારી છે, તેમની સાથે વાત કરીએ. સાહેબ, શું નામ અને કયા વિભાગમાં છો આપ?
હું રમેશ ચૌહાણ અને કસ્ટમ્સ એન્ડ સીજીએસટી સીજીએસટી ડિપાર્ટમેન્ટમાં નો IRS છું અને ત્યાં પાંત્રીસ વર્ષની સર્વિસ મેં બજાવી છે. પણ આજે જોડાવાનું કામ છે, જે રામ મંદિર બન્યું એ પછી જે મારા દિલમાં, આપણે આમે ભગવે રંગે રંગાયેલા જ હતા, પણ રામ મંદિર બન્યા પછી હું તમને કહું કે ઘટમાં ઘૂંટાતું નામ બતાવું. હું IRS તો છું પણ સાથે સાથે કવિ અને ગઝલકાર પણ છું ગુજરાતનો. તે ઘટમાં ઘૂંટાતું નામ બતાવું ને છાતી ચીરી રામ બતાવું, કે ઘટમાં ઘૂંટાતું રામ નામ બતાવું ને છાતી ચીરી રામ બતાવું, મોક્ષ માર્ગ મોક્ષનો સોદો છે ને, ચાલો અયોધ્યા ધામ બતાવું. અને આ પ્રમાણે મેં જે સીજીએસટીમાં કામ કર્યું ને જુલાઈ બે હજાર સત્તરમાં જ્યારથી સી જીએસટી ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવ્યું છે ત્યારે મેં મારી આંખ સામે જોયું છે કે જીએસટી ઇમ્પ્લિમેન્ટ કર્યા પછી દેશનો વિકાસ અને આપણી રેવન્યુ સતત વધતી રહી છે. અને હું ઈચ્છું અને લાગે છે કે એમણે જે ટાર્ગેટ કર્યું છે મોદી સાહેબે કે આવતા બે હજાર પચીસ સુધીમાં જે ફાઇવ ટ્રિલિયન ડોલરનું ટાર્ગેટ એ સીજી આ જીએસટી આવ્યા પછી સો ટકા પૂર્ણ થશે એવી મને આશા છે. અને આવા કાર્યો જોઈને જ મેં નક્કી કર્યું અને વીઆરએસ લઈ આજે ભાજપ જોઈન કરી રહ્યો છું.
કેટલા લોકો તમારી સાથે આજે ભાજપ?
મારી સાથે પાંચસો લોકો છે, પાંચસો માણસો છે, પાંચસો છે અને એમાંથી સો લોકો માણસો જે જોઈન કરશે આજે એ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ ચારે કોમ્યુનિટીના માણસો મારી સાથે આજે જોઈન કરી રહ્યા છે.
કયા કયા વિસ્તારના લોકો છે?
આખા અમદાવાદના છે ને ભાવનગર ને સુરેન્દ્રનગરથી આવ્યા છે, બહેરામપુરા છે, દાણી લીમડા છે, મણિનગર છે, ખોખરા છે, શાહપુર છે, બધા જ એરિયાના છે આપણી પાસે, બધા જ એરિયાના છે.
તો લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હવે થયો છે, ત્યારે આઈઆરએસ માંથી નિવૃત્તિ લઈ વીઆરએસ લઈ અને અધિકારી જોડાઈ રહ્યા છે અને પોતાની સાથે પાંચસો લોકોને ભાજપમાં જોડી રહ્યા છે. કેમેરામેન વિપુલ બાલદા સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, ગાંધીનગર.